જામનગરનો રણજીતસાગર ડેમ ઓવરફ્લો થયો. સપાટીથી 2 ફૂટથી ઉપર પાણી વહી રહ્યું છે. ડેમની સપાટીમાં સતત વધારો થઈ રહ્યો છે. ડેમમાં પાણીનો ભરપૂર પ્રવાહ જોવા મળી રહ્યો છે. પાણીનો ધસમસતો પ્રવાહ જામનગરમાં હાલ તો દેખવા મળી રહ્યો છે. ડેમની સપાટીમાં સતત વધારો પણ નોંધાઈ રહ્યો છે. નવા નીરની આવક થઈ રહી છે. રણજીતસાગર ડેમ અત્યારે છલોછલ છે અને તેના દ્રશ્યો પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. આ તરફ જામનગરનો ઊંડ ડેમ પણ ઓવરફ્લો થયો. ઊંડ ડેમમાંથી પાણી છોડાતા નદી બે કાંઠે વહી રહી છે. નદીઓમાં પાણીની આવક વધતા ઊંડ ડેમ ઓવરફ્લો થયાના સમાચારો સામે આવી રહ્યા છે. જામનગરમાં ઊંડ ડેમ ઓવરફ્લો થયો. ઓવરફ્લો થયાના આ દ્રશ્યો જે છે તે પણ આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો. સતત પાણીનો આવક જે છે તે નોંધાઈ રહી છે. નદીઓમાં ભરપૂર પાણી હોવાને કારણે ડેમમાં પણ નવા નીરની આવક નોંધાઈ રહી છે અને ઊંડ ડેમ ઓવરફ્લો થયાના દ્રશ્યો પણ જામનગરથી સામે આવી રહ્યા છે.